નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને ગરવી ગુજરાત સાથે હું છું કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટ હવે લાલઘૂમ થયું છે અને આ વાગ્યું ગુજરાત ફર્સ્ટનું બઝર. મોટા સમાચાર, હાઈકોર્ટ લાલઘૂમ થયું છે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે અને ઉચ્ચ અધિકારીઓ પર સપાટો બોલાવ્યો છે. હાઈકોર્ટે કહ્યું, અમારે કોઈ સોગંદનામા જોવા નથી, એસઆઈટી માત્ર તમને એક પિક્ચર જ બતાવશે, ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી જોઈએ છે, સેક્રેટરી કક્ષાના વ્યક્તિ તપાસ કરે, ઉચ્ચ અધિકારીઓ સામે ખાતાકીય તપાસ જરૂરી બની ગઈ છે. શિસ્ત ભંગના પગલાં લેવા હાઈકોર્ટે ટકોર કરી છે. એસઆઈટી રિપોર્ટની રાહ જોવાની પણ જરૂર નથી, કહી દીધું હાઈકોર્ટે. વધુમાં કહ્યું કે મોરબીમાં પણ એક વર્ષ રાહ જોઈ હતી એસઆઈટી રિપોર્ટની. ફાયર સેફટી હવે મોટો ઇસ્યુ બની ચૂક્યો છે. દુર્ઘટનાઓમાં અધિકારીઓની સીધી બેદરકારી આવે છે. મોરબી પુલ, હરણી બોટ, રાજકોટ અગ્નિકાંડમાં બેદરકારી છે. અધિકારીઓની બેદરકારી હવે છતી થઈ ગઈ છે. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું એ વાત કે જે પહેલા દિવસથી Gujarat First કહેતું આવ્યું છે, આજે હાઈકોર્ટે પણ કહી દીધી છે. અમારે કોઈ સોગંદનામા નથી જોવા, હાઈકોર્ટે કહી દીધું. અમારે ઠોસ પગલાં જોઈએ છે, કોઈ કમિશનરનું સોગંદનામું નહીં સ્વીકારીએ, 15 દિવસમાં તપાસ કરીને રિપોર્ટ જોઈએ, સ્પષ્ટ આદેશ હાઈકોર્ટે આપી દીધા છે. અને અગ્નિકાંડ ધરપકડ મુદ્દે પણ હાઈકોર્ટે આકરા સવાલ કર્યા. મોટી માછલીઓ ઉદ્ઘાટનમાં હતી તે ક્યાં છે, આ સવાલ કર્યો.
એસઆઈટીનો જે રિપોર્ટ આવે એ ફેક્ટ ફાઇન્ડિંગ હકીકત રાજકોટના 25/5/2024ના બનાવને લગતો હશે મેઇનલી. એમાં જે કોઈ ઓફિસરોની ક્ષતિઓ હશે એ સીટના રિપોર્ટ પૂરતી હશે, પણ જે એપોઇન્ટિંગ ઓથોરિટી છે, એટલે કે અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ, એ ડિપાર્ટમેન્ટ જે એપોઇન્ટિંગ ઓથોરિટી કહેવાય તમામ જવાબદાર અધિકારીઓના, એ ડિપાર્ટમેન્ટે તાત્કાલિક એક 3 મેમ્બરની કમિટી કરવી. જે આ કાંડ થયું એ પહેલાં જ્યાં જ્યાં પોતાના કાર્યક્ષેત્રમાં આવતી તમામ જવાબદારીઓની ક્ષતિઓ કરી છે તે લોકોની જવાબદારી નિશ્ચિત કરવી, રેકોર્ડ જપ્ત કરવો તમામ કોર્પોરેશનનો, અને જ્યાં જ્યાં આ બધા જ કાયદાઓ, બધા જ જજમેન્ટ, બધા ઓર્ડરનો જે ઉલ્લંઘન કરવામાં આવ્યો છે તેની જવાબદારી નક્કી કરવી.
અને આ વાગ્યું ગુજરાત ફર્સ્ટનું બઝર. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એક તરફ હાઈકોર્ટ લાલઘુમ છે, અગ્નિકાંડમાં ધરપકડ મુદ્દે હાઈકોર્ટે આકરા સવાલ કર્યા છે. મોટી માછલીઓ ઉદ્ઘાટનમાં હતી તે ક્યાં છે, આ સવાલ પૂછ્યો છે હાઈકોર્ટે. હાઈકોર્ટે સરકારને કહ્યું, કેમ તમે એમને પકડ્યા નહીં? એ મોટી માછલીઓનો ફોટો હતો.
કોર્ટે બીજું એક વેધક ઓબ્ઝર્વેશન કર્યું કે આપણે કંઈ થયા પછી પ્રિવેન્ટિવ એક્શન લઈએ છીએ, પણ વર્ષોથી જે થાય છે એમાં થોડા વખતમાં ભૂલી જઈ અને હતા ત્યાં ત્યાં રહીએ છીએ. એટલે એ બાબતે ખૂબ વેધક ટકોર કરી. બીજા અગત્યના ઓબ્ઝર્વેશનમાં ઇવન નામદાર હાઈકોર્ટે આ પણ જોયું કે આપણે ગુજરાત હાઈકોર્ટની અંદર દરેક કોર્ટમાં બે દરવાજા છે, પણ આપણા જ ફાયર સેફ્ટીના ઇક્વિપમેન્ટ એક્સટિંગ્વિશ થઈ ગયા છે, તો આ બધી વસ્તુમાં સતત આપણે જાગતા રહેવું જોઈએ. આપણે એવું ન માનવું જોઈએ કે આપણે તો એવી અલગ જગ્યાએ છીએ કે આપણને કશું નહીં થાય. એટલે we have to be cautious for everything. અને માત્ર કોઈ ઘટના કે દુર્ઘટના થાય પછી થોડો વખત આંખ ખુલે અને પાછા હતા તેમના તેમ, તેવું ન થવું જોઈએ.
અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે મોટો આદેશ આપ્યો છે. રવિવાર સુધીમાં કમિટી ગઠન કરી તપાસ શરૂ કરો, સ્પષ્ટ આદેશ આપી દીધો છે હાઈકોર્ટે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી બનાવી તપાસના આદેશ સોંપ્યા છે. શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને આદેશ કર્યા. 4 જુલાઈએ તારીખ કે જ્યાં સુધીમાં તપાસ રિપોર્ટ રજૂ કરવાનો રહેશે. હાઈકોર્ટે કહ્યું છે 4 જુલાઈ સુધીમાં અમને તપાસ રિપોર્ટ સોંપી દો.
અને બીજી બધી મ્યુનિસિપાલિટીઓ તેને વિશેની એક ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી ગોતવાનું કીધું છે. એ લોકોને 4 જુલાઈ સુધીનો ટાઈમ આપ્યો છે. એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ એટલે કે જે પંચાલ સાહેબે વાંચ્યું કે 5199 સ્કૂલોની જે વાત લખેલી આગલા ઓર્ડરોમાં, એવી રીતે તમામ સ્કૂલો જેને બીયુ નથી એના માટે એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની સેપરેટ ટીમ્સ કરવાની સૂચના આપી છે અને એના રિપોર્ટ માટે એક મહિનાનો સમય આપ્યો છે અને કદાચ થોડો સમય ઘટે તો વધારે સમય. પણ બાળકોની જિંદગી જેની જોડે ફાયર સેફ્ટીના સાધનો નથી તેવી સ્કૂલો ચાલે છે તેની ગંભીર ટકોર કોર્ટે કરી.
અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટની રાજ્ય સરકારને પણ ટકોર. જો આગ લાગે તો કોઈને ખબર નથી હોતી કે શું કરવું. શાળાઓમાં મોકડ્રીલ થતી નથી, હાઈકોર્ટમાં મોકડ્રીલ નથી થઈ. જો આગ લાગે તો ક્યાં જવું એ પણ કોઈને ખબર નથી હોતી. રાજ્યભરમાં સતત મોકડ્રીલ ખૂબ જરૂરી છે. હાઈકોર્ટમાં દરેક જગ્યાએ ફાયર ફાઇટર પહોંચી શકે તે પ્રકારનું કન્સ્ટ્રક્શન હોવું જોઈએ. બિલ્ડિંગોનું પણ ઇન્સ્પેક્શન થવું જોઈએ, દરેક ઇન્સ્ટિટ્યુશનનું ઇન્સ્પેક્શન થવું જોઈએ, હાઈકોર્ટે કહ્યું છે. જ્યારે આગ લાગે છે ત્યારે લોકોને નથી ખબર હોતી કે શું કરવું. લોકો ડોફરાઈ જાય છે, આફડા ફાફડા થઈ જાય છે, ગભરાઈ જાય છે કે શું કરવું. જો મોકડ્રીલ્સ થતી હોય, સમયસર મોકડ્રીલ્સ થતી હોય, થોડા થોડા સમયના ગેપમાં મોકડ્રીલ્સ થતી હોય તો લોકોને ખ્યાલ આવે કે જો આગ લાગે છે તો અમારે કયું પગલું ભરવું, અમારે ભાગીને કઈ કઈ જગ્યાએ જવું કે અમારે કોઈ પાણીનો મારો ચલાવવો, અમારે શું કરવું. લોકો અંદર અનેક એવા ભરાયેલા હોય છે, એમને શ્વાસ પણ લેવાય નહીં એવી પરિસ્થિતિ હોય છે. આવી સ્થિતિમાં એમને શું કરવું એમને જાણ નથી હોતી. આને લઈને હાઈકોર્ટે સરકારને પણ ટકોર કરી છે. સ્પષ્ટ કહ્યું છે કે વારંવાર મોકડ્રીલ થવી જોઈએ, શાળાઓમાં પણ મોકડ્રીલ થવી જોઈએ.
રાજકોટ અગ્નિકાંડમાં મોટી માછલીઓને પકડવાનો સમય હવે નજીક આવી ગયો છે. હાઈકોર્ટની તીવ્ર ઝાટકણી બાદ હવે પગલાં લેવાનો સમય આવી ગયો છે. હાઈકોર્ટે પૂછ્યું કે મોટી માછલીઓ ઉદ્ઘાટનમાં હતી તે ક્યાં છે? હાઈકોર્ટ સરકારને આકરા સવાલ પૂછી રહી હતી. મોટી માછલીઓને હજુ સુધી કેમ પકડી નથી? ઉદ્ઘાટન સમયે જે લોકો હતા, જે ઉચ્ચ અધિકારીઓ હતા, એ મોટી માછલીઓનો ફોટો છે, એમના પર કાર્યવાહી કેમ નથી થઈ? Gujarat First એ સૌથી પહેલા તમામ પર સવાલ ઉઠાવ્યા હતા. મોટી માછલીઓ બચે નહીં તે માટે ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો હતો. રાજ્ય સરકારની કડક સૂચના બાદ ગમે ત્યારે પગલાંની સંભાવના છે. અગ્નિકાંડના તમામ પાપીને સજા સુધી ચાલુ રહેશે આ લડત. ગુજરાત ફર્સ્ટની આ લડત ચાલુ રહેશે, કારણ કે પહેલા દિવસથી અમે કહેતા આવ્યા છે, જ્યારથી એ ફોટો બહાર આવ્યો છે એમાં અનેક જે ઉચ્ચ અધિકારીઓ હતા, એ મ્યુનિસિપલ કમિશનરે, પૂર્વ મ્યુનિસિપલ કમિશનર, તમામ ઉપર ગુજરાત ફર્સ્ટે સવાલ ઉઠાવ્યો હતો. આ ફોટો જો, એ અનેક અધિકારીઓ ઉદ્ઘાટન સમયે આવ્યા હતા. રાજકોટ અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. હવે આરએમસીના ટીપી વિભાગના કર્મચારીઓને બોલાવાયા છે. ગેમ ઝોન સંબંધિત ફાઇલ સાથે પૂછપરછ માટે તેમને બોલાવવામાં આવ્યા છે. ગેમ ઝોન સંબંધિત કાગળો, ફાઇલોનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવશે. કોઈ દસ્તાવેજ ખોટી રીતે કરાયા છે કે કેમ તે અંગે પણ ખાસ નજર રાખવામાં આવશે. એસઆઈટી અગાઉ જુદા જુદા વિભાગના 90 જેટલા લોકોના નિવેદન નોંધી લીધા છે. એસઆઈટી એક એક કાગળને એકથી વધુ વખત વેરીફાઈ કરી રહી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટર એક્શનમાં આવ્યા છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીની ભ્રષ્ટાચારી કર્મચારીઓને ચેતવણી. બિનખેતી અથવા અન્ય ફાઇલો પાસ કરાવવા ભ્રષ્ટાચાર કર્યો તો ખેર નથી, સ્પષ્ટ કહી દીધું છે. નાણાં લીધા હોય તો પાછા આપી દેજો, અહીંયા આવું નહીં ચાલે, કલેક્ટર કહી રહ્યા છે. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને 2 થી 3 ફરિયાદો મળતા તેમણે ચેતવણી આપી છે. જિલ્લા કલેક્ટરે ચેતવણી બાદ ભ્રષ્ટ અધિકારીઓ અને વચેટિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.